નમસ્કાર મિત્રો, સૌથી લાંબો ચાલતો તહેવાર એટલે આપણો નવરાત્રીનો તહેવાર. આપણે મોટેરાઓ તો સૌ રાત્રિના સમયની રાહ જોતા હોય કે રાત્રિ પડે, રાત્રે માતાજીના ગરબા ગાવા જઈએ. ત્યારે નાના બાળકોનો પણ એક આખો ઉત્સાહ અલગ હોય છે. સાંજ પડે 4-5 વાગે એટલે ઘોઘો અને ગરબો લઈ અને ઘરે ઘરે જઈને ઘોઘો માંગવા જતા હોય છે. ત્યારે આ એક આપણું એક કલ્ચર છે. આ બાળકો આપણે છે એમની સાથે તમે એક ગરબો ગાવ સારો એવો.
ગરબો ગરબો ગરાય થયો, માર્ગી રમવા આય કે ભાઈ મારો ગરાબડો. ગરબે રમશે ગોપીઓને ભેગા રમશે કાન કે ભાઈ મારો ગરાબડો. ગરબે
રીતે આ તહેવાર ઉજવતા હોય છે, મનોરંજન કરતા હોય છે અને ઘરે ઘરે ફરી તમને બેટા શું શું આપે તમે જાઓ એટલે, ગરબો ગાઓ એટલે? પછી પેલા દાણા આપતા, અમે તો નાના હતા ત્યારે જતા ત્યારે દાણા આપતા અમને. અત્યારે આપે કોઈ કે તમે લેતા જ નથી? એવું કઈ વાંધો નહીં, ચાલો લો ચોકલેટ ઉપાડો. તમને બે બે આપવાની, એનું કારણ શું છે? ઊભા રાખ્યા ને તમારે બે ઘર ઓછું પડે કે હમણાં અંધારું થઈ ગઈ.
હવે જોટાડો. હવે આપણે
કટ કરી નાખો.
માટી
દીકરી દીવાણી
કપલા પલ્લી જાય
આયો રોડે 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 લેતો જો જમણા કર્યા ભરતો જો છે.
એટલે કર્યા ભરતો જો છે
પડી દેરી વચ્ચે જમયાયા દેરી વચ્ચે દેરીએ દેરીએ દીવા કરો, જમાઈ માના વિવાહ કરો.
દીવા કરો.